સવાર સવારમાં તૈયારી કરતા ઉમેદવાર હો. આ ગ્રાઉન્ડ એટલું મોટું છે ને, તમને બતાવું, આ ગ્રાઉન્ડ એટલું મોટું છે કે અહીંયા 500-600 જણા બી દોડતા હોય ને તો દેખાય જ નહીં. તમે જોઈ શકો કે આની આમ ગ્રાઉન્ડ એ 800થી 900 મીટરનું ગ્રાઉન્ડ છે. અહીંયા નીચેની જે સાઈડ છે ને, આ નીચેની સાઈડ અહીંયા બધા ચાલતા હોય છે અને જે અહીંયા ઉપરની સાઈડ છે ને, તમે જોઈ શકો છો, ત્યાં આગળ બધા રનિંગ કરવા માટેનું ગ્રાઉન્ડ છે. તમને આગળ બતાવું કે લોકોની એક્સરસાઇઝ ને સ્ટ્રેચિંગ વગેરે કેવું થતું હોય છે, જેથી તમે પણ શીખી શકો. અહીંયા ઉપરની સાઈડ જે છે ને, ત્યાં લોકો રનિંગ કરવા માટેનું ગ્રાઉન્ડ છે અને અહીંયા નીચે લોકો નોર્મલી વોકિંગ કરતા હોય છે. આ એ અમદાવાદનું છે, અસારવા નામ સાંભળ્યું છે તમે. એક રાઉન્ડ આનો 900 મીટરનું એક રાઉન્ડ થાય, એટલે તમે વિચારી શકો છો કે ગ્રાઉન્ડ કેટલું મોટું હશે. અને પોલીસ ભરતીમાં માત્ર 400 મીટરનું ગ્રાઉન્ડ હોય છે એક રાઉન્ડ, હે ને? તો આપણે આના 5-6 રાઉન્ડ મારે, 5.5 રાઉન્ડ, એટલે આપણું થઈ જાય 5 કિલોમીટર. તમને આગળ બતાવું ફટાફટ કે સ્ટ્રેચિંગ વગેરે હમણાં 7:30 વાગે બધાનું રનિંગ પૂરું થાય ને એટલે બધા સ્ટ્રેચિંગ કરવા આવશે. તમારું કેવું રનિંગ ચાલી રહ્યું છે? હા કૃણાલભાઈ, અસારવા, યસ, અસારવાનું છે. આપણે ઉપરની સાઈડ જઈએ અને જોઈએ રનિંગ, કેમ કે ઓલરેડી ટાઈમ ઘણો 7 વાગી ગયા એટલે ઓલમોસ્ટ લોકોનું રનિંગ કમ્પ્લીટ થઈ ગયું છે. આ જે એરિયા છે એ લોકો અહીંયા સ્ટ્રેચિંગ વગેરે કરતા હોય છે.
આપણે ઉપરની સાઈડ આવીએ, અહીંયા લોકો રનિંગ કરતા હોય છે અને અહીંયા નીચે તમે જોઈ શકો છો વોકિંગ કરવા માટેનું. કોઈ છે અમદાવાદથી? બાકી તમારી રનિંગ કેવી ચાલી રહી છે? સરસ સરસ યાર, 22:18માં પૂરું થાય તો ખૂબ સરસ. Good morning, good morning. કોઈ છે અમદાવાદથી?
સૂરજકુમાર, શુભ સવાર. દાહોદ, સરસ. રિટર્નની તૈયારી સ્ટાર્ટ થઈ ગઈ બધાની? રિટર્નની કેવી તૈયારી ચાલે?
ઉઠા તો ખરી.
Live stream હા, લાઈવ સ્ટ્રીમ હા.
કોન્સ્ટેબલ PSI તૈયારી કરતી બહેનો, ઘણા લોકો સ્ટ્રેચિંગને એટલું ધ્યાન નથી આપતા. હા, ઘરે હજી ઘરેથી આવે, ડાયરેક્ટ રનિંગ કરવાનું સ્ટાર્ટ કરી દે અને પછી રનિંગ કરી લીધા પછી ડાયરેક્ટ ઘરે. એટલે સ્ટ્રેચિંગને ખાસ કરીને કોઈ ધ્યાન નથી આપતું.
અને અમુક જણા તો એવું કે ડેલી 5-5 કિલોમીટર રોજ દોડે. ઘણા તો એવા છે કે 10-10 કિલોમીટર રોજ દોડે છે. એનાથી મસલ ઇન્જરી આવવાની ઘણી સંભાવના છે. હા, તો એક પ્રોપર શેડ્યુલમાં રનિંગ કરો. મારું નામ ધવલ છે, ધવલ. આ અસારવા એરિયાનું છે, અમદાવાદ. ચાલો.